કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે ગયા વિડીયોની અંદર સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણમાં દાખલા નંબર ત્રણને સોલ્વ કરાવેલું, જે ખરેખર એક્ઝામ માટે મિત્રો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે તમને એક્ઝામમાં કેની કિંમત શોધો, જો વાસ્તવિક બીજ હોય, વાસ્તવિક અને સમાન બીજ હોય તો કેની કિંમત જણાવો, આવું તમને એક્ઝામમાં પ્રશ્ન પૂછી નાખે અને તમે લોકોએ પ્રેક્ટિસ કરી જ ના હોય તો તમને મિત્રો ખબર જ ના પડે કે એકચ્યુઅલમાં આપણે શું કરવાનું છે. એટલા માટે મિત્રો પ્રેક્ટિસ વર્ક કરવી ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આવા દાખલાઓ તમને બુકમાં નથી આપેલા, ખાસ સમજજો. એટલા માટે તમારે પ્રેક્ટિસ કરવાની બહુ જરૂર પડે છે. એટલા માટે ખાસ તમે જો મિત્રો એ વીડિયો ન જોયો હોય ને તો એકવાર ખાલી જઈને જોઈ લેજો. બધું જ સિમ્પલ છે, બધું આવડી જાય ને એવું જ છે, તમારે માત્ર એકવાર જોવું પડે અને સમજવું પડે. હવે મિત્રો આપણે આ વિડીયોની અંદર દાખલા નંબર ચાર અને પાંચ બંને પૂરા કરાવી નાખીશું અને બંને પૂરા કરાવી નાખીને સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણને પણ પૂરેપૂરું સંપૂર્ણપણે પૂરું કરાવી નાખવાના છે. ચાલો શરૂઆત કરી દઈએ છીએ આપણે દાખલા નંબર ચારથી. સમીકરણ એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ પ્લસ કે આપણને સમીકરણ આપેલું છે, બરાબર ને? એમાં કેની આપણે એવી કિંમત મેળવવાની છે કે જેથી સમીકરણનો ઉકેલ સૌથી પહેલો કયો છે આપણો, તો કે વાસ્તવિક સંખ્યા બને એવો ઉકેલ આપણે મેળવવાનો છે. ચાલો શું કરીએ, તો આપણને મિત્રો બેઝિક નિયમો ખબર હોવી જોઈએ, બરાબર ને? કયા બેઝિક નિયમ જોજો ખાસ તમને લખાવડાયા હતા ને ગયા વખતે, આ રહ્યા જો કે ડીની કિંમત ઝીરો હોય તો વાસ્તવિક અને ડીની કિંમત મોટી હોય ને ધન કિંમત હોય તો એ વાસ્તવિક મળે આપણને. પણ ડી બરાબર ઝીરો હોય તો સમાન મળે, પણ ડીની કિંમત ઝીરો કરતાં મોટી હોય તો ભિન્ન મળે. આવું તમને બધાને ક્લિયર કરાવેલું, બરાબર ને? ચાલો આપણે એના પરથી જ જવાનું છે. અહીં શું છે કે ભાઈ ડીની કિંમત કેવી, તો કે વાસ્તવિક હોય તો ડીની કિંમત કેવી મળતી હોવી જોઈએ? તો મિત્રો વાસ્તવિક માટે ડીની કિંમત કાં તો ઝીરો હોય તો પણ વાસ્તવિક મળે, અથવા અથવા ડીની કિંમત જો મોટી હોય કોના કરતાં, ઝીરો કરતાં, તો પણ આપણને મળી શકે, તો પણ આપણને વાસ્તવિક બીજ મળી શકે. તો મિત્રો આપણે આવું જ કરવાનું છે, આપણે કંઈક આવું જ કરવાનું છે, પણ લખીએ છીએ આપણે આવી રીતે ડી બરાબર, બંને લખીએ ભેગા લખવા માટે શું કરવાનું, તો ડી મોટું પણ છે અને બરાબર પણ છે, એટલે આવું કરવાનું, ડી મોટું પણ છે અને બરાબર પણ છે ઝીરો કરતાં. એટલે આપણે હવે આની પરથી બધું કામકાજ કરવાનું છે, યાદ રાખજો, આપણે આની પરથી બધું કામકાજ કરશું. ચલો મુખ્ય સૂત્ર સૌથી પહેલાં કે ડી બરાબર B square minus four A C. પણ અત્યારે આપણે ડી બરાબર લખી શકાશે? ના, નહીં લખી શકાય, કેમ કે આપણે વાસ્તવિક ઉકેલ મેળવવાના મેળવવાના છે. અહીંયા બરાબર નહીં આવે, શું આવશે હવે નિશાની આપણી આ મૂકવાની છે, એટલે મોટું અને બરાબર, હા ને, ડીની કિંમત મોટી અને બરાબર કરવાની છે. હવે બધી જ કિંમતો આપણે ગોઠવવાની છે, બધી જ કિંમત આપણે ગોઠવવાની છે. હવે શું મળે છે જોજો ખાસ, અત્યારે અહીંયા શું કરીએ આપણે? જીરો કરી દઈએ છીએ, કારણ કે જીરો મળે આપણને. હવે ખાસ અંદર શું આવશે? તો બી સ્ક્વેરની કિંમત, તો બીની કિંમત કેટલી છે? માઇનસ ચાર છે, તો માઇનસ ચાર નો સ્ક્વેર માઇનસ ચાર, એની કિંમત છે કેટલી? અહીંયા આપણને એક આપેલી છે, નથી એટલે, અને સીની કિંમત આપણને અહીંયા કે આપેલી છે, તો કે ના કે રહેવા દેવાના. જીરો મોટું છે બરાબર, માઇનસ ચારનો સ્ક્વેર કરો એટલે સોળ થાય, માઇનસ ચાર એકા ચાર અને ચાર એટલે માઇનસ ચાર કે. આ માઇનસ ચાર કે બરાબરની આપણે આગળ લઈ જઈએ તો માઇનસ ચાર કેનું પ્લસ ચાર કે બનશે. આ બધી સાઇન તો આવીને આવી રહેશે, એ ચેન્જ થશે નહીં. ચાર હવે છેદમાં લઈ આવો, આપણને જવાબ શું મળશે મિત્રો? કે આ નિશાની સોળ તો હતા અને ચાર આવશે છેદમાં, એટલે કે મોટો છે બરાબર છે ચાર ચોક સોળ, એટલે કે આપણો જવાબ શું આવશે મિત્રો? પ્લસ ચાર આવશે. શું આવશે? પ્લસ ચાર થશે. આવું મિત્રો આપણે કરવાનું છે, બરાબર છે ને? આપણે આવું જ કરવાનું છે, બધામાં આપણે સેમ મિત્રો આ જ ટેકનિક વાપરવાની છે. ચલો હવે શું કહે છે? ભિન્ન અને વાસ્તવિક હોય, બરાબર ને? આ શાના માટે તો ખાલી વાસ્તવિક હતું, વાસ્તવિકમાં પાછા પ્રકાર બે પડે, એક તો સમાન હોય તો અને મોટું હોય તો. પણ ભિન્ન ક્યારે મળે મિત્રો? ભિન્ન ક્યારે મળે? તો ભિન્ન આપણને આવી રીતે મળે કે ડીની કિંમત જીરો કરતાં કેવી હોવી જોઈએ? મોટી હોવી જોઈએ. તો લખીએ અહીંયા આપણે કે ડી કેવો હોવો જોઈએ? જીરો કરતાં મોટો હોવો જોઈએ, તો આવું પોસિબલ થાય છે. લખીએ હવે અહીંયા ડીની કિંમત લખી દઈએ આપણે કે ડી મોટો છે કોના કરતાં? B square minus four A C કરતાં. અહીંયા આપણે શું લખીએ છીએ? જીરો લખીએ સૌથી પહેલાં. અહીંયા જી નિશાની, બીની કિંમત તમને ખબર છે ને માઇનસ ચારનો, હવે તો સેમ જ આવવાનું છે, એમાં કંઈ આપણે કંઈક નવું છે નહીં. એક અને સીની કિંમત પાછી કે છે, આમાં કંઈ ચેન્જ થશે નહીં, માત્ર નિશાની બદલાશે. માઇનસ ચારનો સ્ક્વેર સોળ થાય, ચાર ગુણ્યા એક ગુણ્યા કે એટલે ચાર કે થાય. માઇનસ ચાર કેને આગળ લઈ આવો, સાઇન તો આપણી જે છે ને એવી ને એવી જ રહેવાની, એમાં ચેન્જ થવાનો છે નહીં. સોળના સોળ રહેશે. કેને છેદમાં લઈ આવવાનો હવે, સોરી કેને છેદમાં ક્યાં, ચારને છેદમાં લઈ આવવાનો છે. સાઇન તો એવી ને એવી. હવે કાપાકૂપી કરો એટલે ચાર ચોક સોળ, એટલે મિત્રો કે ગ્રેટર ધેન ચાર. કેની કિંમત ચાર કરતાં કેવી થવી જોઈએ? મોટી થવી જોઈએ. કેની કિંમત ચાર કરતાં જો મોટી આપણને મળે ને તો વાસ્તવિક અને ભિન્ન બીજ આપણને મળે. ક્લિયર છે? ચાલો સમીકરણ એક્સ સ્ક્વેર માઇનસ ચાર એક્સ પ્લસ પાંચ, સમીકરણ સેમ જ છે. આપણે આ વખતે સમાન મેળવવાના છે. સમાન મેળવવા માટે સિમ્પલ તમને ખબર જ છે ને કે ડી બરાબર આપણે જીરો લેવાના છે, જે આપણે નોર્મલ લેતા હોઈએ છીએ એવી રીતે. એક મિનિટ આને ચેન્જ કરી દઈએ. ચાલો કિંમત મૂકીએ અહીંયા આપણે ડી બરાબર B square minus four A C. આમાં કંઈ ચેન્જ આવશે નહીં, એ બરાબરનો બરાબર જ આવશે. ખાલી આ ચેન્જ કરીએ આપણે, બરાબર જીરો. અહીંયા માઇનસ ચારનો સ્ક્વેર માઇનસ ચાર, એની કિંમત એક, સીની કિંમત કે. જીરોના જીરો, ચારનો સ્ક્વેર સોળ થાય, માઇનસ ચાર એક કે એટલે ચાર કે થાય. માઇનસ ચાર કે છે પ્લસ ચાર કે થશે, બરાબર સોળ. તો કે બરાબર સોળના છેદમાં ચાર, ચાર ચોક સોળ થાય એટલે કે કે બરાબર ચાર. જો કેની કિંમત ચાર હોય ને, કેની કિંમત પરફેક્ટ ચાર હોય, પરફેક્ટ કેવી ચાર, ચારથી મોટી નહીં ચારથી નાની નહીં, બરાબર ચાર હોય તો સમાન આપણને ઉકેલ મળશે, સમાન આપણને ઉકેલ મળશે. આગળ જઈએ છીએ. હવે વાસ્તવિક ના હોય, વાસ્તવિક ના હોય એનો મતલબ એવો થાય મિત્રો કે ડીની કિંમત નાની છે, ડીની કિંમત કેવી છે, જીરો કરતાં નાની છે. ગોઠવીએ હવે આપણે આને, ગોઠવણી કરીએ આપણે. ડીની કિંમત આપણે રાખવાની છે નાની, એટલે ડી નાના છે કોના કરતાં, તો કે ભાઈ B square minus four A C કરતાં નાના, ઋણ સંખ્યા મળે છે. ગોઠવણી કરીએ બધી કિંમતોની, અહીંયા જીરો આવશે, નાનું છે. બીની કિંમત અહીંયા તમને ખબર છે માઇનસ ચારનો સ્ક્વેર માઇનસ ચાર, એની કિંમત એક અને સીની કિંમત કે છે. જીરોના જીરો, નાની એટલે કે લેસ ધેન ચારનો સ્ક્વેર સોળ, ચાર એક કે એટલે ચાર કે થાય. આગળ લઈ આવો તો માઇનસ ચાર કેનું પ્લસ ચાર કે લેસ ધેન સોળ, તો અહીંયા ચાર કે લેસ ધેન સોળ મળે છે, તો કે લેસ ધેન સોળના છેદમાં ચાર. કાપા કાપી કરવાની છે આપણે. હવે ચાર ચોક સોળ થાય એટલે કે બરાબર ચાર કરતાં નાની કિંમત હોય ને, ચાર કરતાં નાની કિંમત મળશે કેની, તો એના બીજ વાસ્તવિક હશે નહીં. તો મિત્રો આ દાખલા હતા આપણા દાખલા નંબર ચારના, જેમાં આપણને ચારે ચાર વસ્તુ આપેલી છે, બરાબર ને. તમને આમાંથી કોઈ પણ એક વસ્તુ એક્ઝામમાં સાબિત કરવા માટે પૂછી નાખે છે, એક્ઝામમાં ખાસ તમને પૂછી નાખે છે અને વિદ્યાર્થીઓ ખાસા બધામાં હલવાઈ જાય છે કે સાહેબ આમાં કરવાનું કેવી રીતે, એ ટાઈમે ખબર જ ના પડે, બરાબર. કારણ કે એ ટાઈમે તમને એક્ઝામનું પણ એક ટાઈપનું પ્રેશર હોય છે, ટાઈમનું પણ તમને પ્રેશર હોય છે. એટલા માટે ખાસ મિત્રો એકવાર તમે પ્રેક્ટિસ આવા દાખલા કરી હોય ને, તમને બીજી વાર કરવાની જરૂર પડશે પણ નહીં, બરાબર. એવું આ દાખલાઓ છે, પણ ખાલી એકવાર પ્રેક્ટિસ તમે કરી લેજો. આગળ હવે જઈએ છીએ લાસ્ટ દાખલો આપણો, અને પછી સ્વાધ્યાય ત્રણ ચાર પોઈન્ટ ત્રણને આપણે પૂરું કરીએ છીએ. જોજો ખાસ રકમમાં શું આપેલું છે. શું એવો લંબચોરસ શક્ય છે કે જેમાં લંબાઈ અને પહોળાઈનો ગુણોત્તર આપણને આપ્યો છે પાંચ જેમ ચાર. લંબાઈ મિત્રો પાંચ છે અને પહોળાઈ ચાર છે, પણ ગુણોત્તર છે એટલે ધારવું પડે. તો ધારો કે ધારો કે લંબાઈ પાંચ એટલે પાંચ એક્સ છે અને પહોળાઈ પહોળાઈ ચાર એટલે ચાર એક્સ થાય. હવે મિત્રો આપણને ક્ષેત્રફળ પણ આપેલું છે ને, ક્ષેત્રફળ એ આપ્યું છે અને સૂત્ર બધાને ખબર હશે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર ક્ષેત્રફળ થાય, બરાબર ક્ષેત્રફળ થાય ને. તો લંબાઈ આપણને આ પર આપેલી છે પાંચ એક્સ, પહોળાઈ આપણને આપી છે ચાર એક્સ, ક્ષેત્રફળ છે એકસો ને એંસી. આને સોલ્વ કરીએ એટલે પાંચ ચોક વીસ અને એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ સ્ક્વેર બરાબર એકસો ને એંસી. વીસને છેદમાં લઈ જાઓ એટલે એક્સ સ્ક્વેર બરાબર એકસો ને એંસીના છેદમાં વીસ. શું કટ થાય એવું છે? તો કે જીરો જીરો કટ થાય એવું છે, તો બે નવા અઢાર થશે. એક્સ સ્ક્વેર બરાબર બે નવે અઢાર. હવે એક્સનો સ્ક્વેર છે આપણે, તો એક્સ મેળવવું છે એટલે એક્સ બરાબર વર્ગમૂળની અંદર નવ, અને વર્ગમૂળમાં નવને બહાર કાઢો ને એટલે શું બચશે? તો એક્સ બરાબર કાં તો પ્લસ ત્રણ કાં તો માઇનસ ત્રણ, બરાબર છે? કાં તો પ્લસ ત્રણ કાં તો માઇનસ ત્રણ. પણ મિત્રો આમાં તમને લાગે છે કે માઇનસ ત્રણ આન્સર આવે? ના આવે. લંબાઈ ક્યારેય માઇનસમાં હોય નહીં, એટલે એકચ્યુઅલમાં મિત્રો આપણો આન્સર શું આવશે અહીંયા? એક્સ બરાબર પ્લસ ત્રણ લેવાનો, માઇનસ ત્રણ આપણે લઈશું નહીં. ચલો, એટલે એક્સ મળી ગયા. હવે આ કિંમતને ગોઠવી દેવાની આપણે લંબાઈ પહોળાઈની અંદર, કે લંબાઈ પહોળાઈ શું છે જોજો ખાસ. લંબાઈ તમને અહીંયા આપેલી છે કેટલી? પાંચ એક્સ આપી છે, એટલે પાંચ ગુણ્યા ત્રણ કરો એટલે કેટલા આવશે અહીંયા? પંદર આવશે, એટલે કે પંદર સેન્ટીમીટર લંબાઈ. અને પહોળાઈ ગણતરી કરી લઈએ આપણે, પહોળાઈ બરાબર ચાર ગુણ્યા એક્સ, ચાર ગુણ્યા ત્રણ, ચાર તરી બાર સેન્ટીમીટર. તો મિત્રો આ થઈ ગયા આપણા દાખલાઓ. સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણ આપણે અત્યારે પૂરું કરીએ છીએ અને હવે આપણે સ્વાધ્યાય ચારમાં પહોંચી ચૂક્યા છે. આની પછીના વિડીયોમાં આપણે મિત્રો સ્વાધ્યાય ચાર કરાવવાના છે, જે ખરેખર ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે અને મજા આવી જાય એવું છે. સ્વાધ્યાય ચારમાંથી મિત્રો ઘણા દાખલાઓ તમારી એક્ઝામમાં હેતુલક્ષી પ્રશ્નમાં પૂછાય ને એવા પણ આપેલા છે, એટલે ખાસ આ વિડીયોને જોઈ લેજો, સમજી લેજો અને આવે જે નવો વીડિયો આવશે ને એને પણ ખાસ જોજો. એમાં તમને સ્વાધ્યાય ચાર ધીરે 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 આપણે પૂરા કરાવવાના છે, પણ બધું મિત્રો તમને ક્લિયર કટ ખબર પડી જાય ને એવી રીતે આપણે કરવાના છે. તો જે પણ વિદ્યાર્થીઓ ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છે, મને પહેલી વાર સાંભળી રહ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જો ન કરી હોય તો. ખાસ વિડીયોને મિત્રો લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર પણ કરી દેજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારો વીડિયો આ કેવો લાગ્યો છે.